અમે વલસાડ જિલ્લાના જેટલા પણ પ્રશ્નો છે, વલસાડ વિધાનસભાના જે પ્રશ્નો છે એ સાંભળવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા હતા. અને વલસાડ વિધાનસભાના લોકોએ રસ્તાના પ્રશ્નો હોય કે ઘરોના પ્રશ્નો હોય, ખેતીના પ્રશ્નો હોય, દરિયાકાંઠાના પ્રશ્નો હોય કે સાથે રેલવેના પ્રશ્નો છે, એ અલગ અલગ પ્રશ્નો એમણે રજૂ કર્યા. પોલીસના પણ પ્રશ્નો હતા, એમના પ્રશ્નો સાંભળ્યા છે. અને ઉચિત વિભાગમાં જ્યાં જ્યાં અમારે રજૂઆત કરવી પડે, ચાહે વલસાડ કલેક્ટરમાં રજૂઆત કરવી પડે, બીજા વિભાગોમાં રજૂઆત કરવી પડે કે રાજ્ય સરકારમાં રજૂઆત પડે કે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરવી પડે, જ્યાં જ્યાં રજૂઆત કરવું પડે, પણ આ જેટલા પણ આજે મુદ્દાઓ અને પ્રશ્નો આવ્યા છે એનું જલ્દીથી જલ્દીકરણ નિરાકરણ કરવા અમે લોકો કટિબદ્ધ છીએ. જી, આજે વલસાડ લોકસભા ખાતે વલસાડ વિધાનસભાના લોકોના પ્રશ્નો સાંભળવા અમે આજે ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ વલસાડ વિધાનસભાના અમારા લોકપ્રિય ધારાસભ્ય ભરતભાઈ અને પૂરી ટીમ સાથે અમે વલસાડ જિલ્લાના જેટલા પણ પ્રશ્નો છે, વલસાડ વિધાનસભાના જે પ્રશ્નો છે એ સાંભળવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા હતા. અને વલસાડ વિધાનસભાના લોકોએ રસ્તાના પ્રશ્નો હોય કે ઘરોના પ્રશ્નો હોય, ખેતીના પ્રશ્નો હોય, દરિયાકાંઠાના પ્રશ્નો હોય કે સાથે રેલવેના પ્રશ્નો છે, એ અલગ અલગ પ્રશ્નો એમણે રજૂ કર્યા. પોલીસના પણ પ્રશ્નો હતા, એમના પ્રશ્નો સાંભળ્યા છે. અને ઉચિત વિભાગમાં જ્યાં જ્યાં અમારે રજૂઆત કરવી પડે, ચાહે વલસાડ કલેક્ટરમાં રજૂઆત કરવી પડે, બીજા વિભાગોમાં રજૂઆત કરવી પડે કે રાજ્ય સરકારમાં રજૂઆત પડે કે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરવી પડે, જ્યાં જ્યાં રજૂઆત કરવું પડે, પણ આ જેટલા પણ આજે મુદ્દાઓ અને પ્રશ્નો આવ્યા છે એનું જલ્દીથી જલ્દીકરણ નિરાકરણ કરવા અમે લોકો કટિબદ્ધ છીએ.